નમસ્કાર, વંદે માતરમ. શ્રી VASISHTHA VIDYALAYA વાવ, ગુજરાતી માધ્યમ ધોરણ ત્રણ, સબ્જેક્ટ કમ્પ્યુટર. વિદ્યાર્થી મિત્રો, ગયા પીરિયડમાં આપણે ડોક્યુમેન્ટ કેવી રીતે બનાવવું, તૈયાર કેવી રીતે કરવું એ આપણે શીખી ગયા છે. હવે આપણે આ પીરિયડમાં ડોક્યુમેન્ટ કેવી રીતે સેવ કરવો, ડોક્યુમેન્ટને બનાવ્યા પછી એને કોમ્પ્યુટરમાં સેવ કેવી રીતે કરવું એ શીખીશું. તો સૌપ્રથમ આપણે ક્વિક એક્સેસ ટૂલબાર પર સેવ પર ક્લિક કરો. તમને સેવ એઝ ડાયલોગ બોક્સ દેખાશે, બરાબર, જે તમને સ્ક્રીન પર બતાવે છે. વર્ડપેડ પર બટન પર એરો પર ક્લિક કરો, તમને ડ્રોપ એન્ડ ડાઉન મેનુ પણ દેખાશે, બરાબર. હવે સેવ પર ક્લિક કરો, તમને સેવ એઝ ડાયલોગ બોક્સ દેખાશે. તમે તૈયાર કરેલ ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ ફોલ્ડરમાં સેવ થશે. આ ફોલ્ડર ડિફોલ્ટ ફોલ્ડર હોય છે, એટલે કે તમે જ્યારે સેવ કરવા માટે કોઈ બી સેવ એઝ બટન ક્લિક કરશો એટલે એ ડિફોલ્ટ ડોક્યુમેન્ટ જ આવશે, બરાબર. હવે ફાઇલ નેમ ટેક્સ્ટ બોક્સમાં ડોક્યુમેન્ટ શબ્દ હાઇલાઇટ થયેલો તમને તમે જોશો, જેના અંતે તમ તમે કર્સરને ઝબકતું જોઈ શકશો, બરાબર. વિદ્યાર્થી મિત્રો, તમે જો અહીં જે છે આ જે છે એ ડોક્યુમેન્ટ છે, બરાબર. એ ડોક્યુમેન્ટ શું થતું દેખાય છે? હાઇલાઇટ દેખાય છે, બરાબર. અહીંની અને અહીં જે કર્સર જે છે એ ઝબકતું જોઈ શકશો, બરાબર. અને આ જે છે એ ડોક્યુમેન્ટ છે. ડાયલોગ બોક્સમાં જ્યાં તમે ટાઈપ કરી શકો તે જગ્યાને ટેક્સ્ટ બોક્સ કહે છે. ખાલી ટેક્સ્ટ બોક્સમાં તમે હંમેશા કર્સરને ઝબકતું જોઈ શકશો. જે નામથી તમે ડોક્યુમેન્ટ સેવ કરવા ઈચ્છતા હોય તે નામ ટાઈપ કરો. દાખલા તરીકે અહીં તમે બરડી ટાઈપ કરો, બરાબર. અગર તમે તમારું નામ પણ કોઈ બી ટાઈપ કરી શકશો. અહીં આપણે બરડી ટાઈપ કરેલું છે, ઓકે. જે તમને અહીં સેવ એઝ જે છે ને એમાં તમને બતાવે છે. અહીં જે છે એરો કરેલું છે ત્યાં તમને બતાવે છે, બરડી બતાવે છે. હવે સેવ બટન પર ક્લિક કરો, સેવ એઝ ડાયલોગ બોક્સ જતું રહેશે. હવે ટાઇટલ બાર જુઓ, જે નામથી તમે ડોક્યુમેન્ટ સેવ કરો છો તે નામ બરડી વર્ડપેડ ટાઇટલ બારમાં દેખાશે, જે તમને નીચેના ચિત્રમાં બતાવે છે.
અહીં તમને એ જે છે એ નવું નામ બતાવશે, બરાબર? જે આપણે બર્ડી નામ જે આપ્યું છે એ. વર્ડપેડના ટાઇટલ બારમાં હવે તમે જે નામથી ફાઇલને સેવ કરી છે એ નામ તમને બતાવશે. ગયા વિડીયોમાં આપણે આ જે છે એ સેન્ટેન્સ ટાઈપ કરેલા હતા, એટલે કે ડોક્યુમેન્ટ તૈયાર કરેલું હતું. હવે આ ડોક્યુમેન્ટને સેવ કેવી રીતે કરવું એ મેં તમને આ વિડીયોમાં શીખવાડ્યું છે. ડોક્યુમેન્ટ પહેલીવાર સેવ કરવા માટે સેવ પર ક્લિક કરો અને તમને સેવ એઝ ડાયલોગ બોક્સ દેખાશે. ડોક્યુમેન્ટમાં થયેલા ફેરફાર સેવ કરવા માટે સેવ સેવ બટન પર ક્લિક કરો, પણ તમને સેવ એઝ ડાયલોગ બોક્સ દેખાશે નહીં, કારણ કે આપણે હવે ડોક્યુમેન્ટને નામ આપી દીધું છે, એટલે હવે સીધું એ સેવ જ થશે. જે ફાઇલ નામ આપ્યું છે એ ફાઇલમાં જ સેવ થશે. હવે આ ડોક્યુમેન્ટને બંધ કરવા માટે ક્લોઝ ઓપ્શન પર ક્લિક કરો. ક્લોઝ ઓપ્શન પર ક્લિક કરશું એટલે આપણી જે ફાઇલ જે છે એ ફાઇલ ક્લોઝ થઈ જશે, બંધ થઈ જશે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, આ જ ફાઇલને આપણે ફરીથી ખોલવી હોય તો આપણે કેવી રીતે ખોલશું? તો વર્ડપેડ શરૂ કરો. વર્ડપેડ પર એરો પર ક્લિક કરો, તમને ડ્રોપ એન્ડ ડાઉન મેનુ દેખાશે. હવે આ મેનુમાં રિસેન્ટ ડોક્યુમેન્ટમાં તમે ડોક્યુમેન્ટનું નામ બર્ડી જોઈ શકશો. ડોક્યુમેન્ટ ખોલવા માટે તે નામ ઉપર ક્લિક કરો અથવા તો ઓપન પર ક્લિક કરો, તમને ઓપન ડાયલોગ બોક્સ દેખાશે. તે સેવ એઝ ડાયલોગ બોક્સ જેવું જ દેખાય છે, બરાબર? હવે જમણી બાજુ યાદીમાં તમને જે એરો બતાવ્યું છે એમાં ડોક્યુમેન્ટનું નામ બર્ડી જોઈ શકશો. ડોક્યુમેન્ટ ખોલવા તે નામ પર ક્લિક કરો, બરાબર? અથવા ફાઇલ નેમમાં ડોક્યુમેન્ટનું નામ અગર આપણે શોધવામાં તકલીફ પડતી હોય તો બર્ડી ટાઈપ કરો, એટલે ડોક્યુમેન્ટ ખોલવા માટે ઓપન બટન પર ક્લિક કરો. બર્ડી ટાઈપ કરશો, ફાઇલ નેમમાં બર્ડી ટાઈપ કરશો અને પછી ઓપન બટન ઉપર ક્લિક કરશો એટલે આપણું જે ડોક્યુમેન્ટ બર્ડી જે છે એ ઓપન થઈ જશે. ઓકે, ત્યારબાદ આ ડોક્યુમેન્ટને બંધ કરવા માટે જે રીતે આપણે આગળ ક્લોઝ ઓપ્શન ઉપર ક્લિક કર્યું તેવી જ રીતે અહીં પણ આપણે ક્લોઝ ઓપ્શન ઉપર જ ક્લિક કરવાનું રહેશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ડોક્યુમેન્ટ તૈયાર કરવું, ડોક્યુમેન્ટ કેવી રીતે સેવ કરવું અને સેવ કરીને ક્લોઝ કરીને ફરીથી ઓપન કેવી રીતે કરવું એ આપણે શીખી ગયા છે. Okay, thank you.